વડગામ તાલુકાના નિઝામપુરા પ્રાથમિક શાળા ખાતે 79માં સ્વાતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી. વડગામ તાલુકાના નિઝામપુરા પ્રાથમિક શાળા ખાતે 79માં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવેલ, જેમાં નિઝામપુરા ગ્રામ પંચાયતના સરપંચ લાલાજી ઠાકોરના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવેલ, જેમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિના સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરેલ, જેમાં નિઝામપુરા ગામના ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલ, જેમાં નિઝામપુરા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી વિનોદભાઈ પ્રજાપતિ દ્વારા 79માં સ્વતંત્રતા પર્વ નિમિત્તે ગ્રામજનોને આવકારેલ અને નિઝામપુરા પ્રાથમિક શાળાને સક્ષમ શાળા એવોર્ડ મેળવેલ તેની માહિતી આપેલ, જેમાં નિઝામપુરા ગ્રામજનો દ્વારા નિઝામપુરા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી વિનોદભાઈ પ્રજાપતિ તેમજ શિક્ષકશ્રીઓ મનુસિંહ રાજપૂત, સૂર્યકાંતભાઈ, રાજુભાઈ વાઘેલા, શૈલેષભાઈ, મંજુલાબેન, અમિતભાઈ, પ્રિયંકાબેન, સબીરભાઈ, રામજીભાઈ તેમજ એસએમસી સભ્યશ્રીઓએ વિદ્યાર્થીઓના માર્ગદર્શન થકી સક્ષમ શાળા એવોર્ડ મેળવવા બદલ ગ્રામજનો દ્વારા શુભેચ્છા પાઠવી અને શાળા પરિવાર તેમજ ગ્રામજનો દ્વારા રાષ્ટ્રધ્વજને સલામી આપી 79માં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
પ્રાંગણમાં આજની 15મી ઓગસ્ટના 79માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં નિઝામપુરા એસએમસી કમિટી, ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમની હર્ષોલ્લાસ ઉજવણી કરવામાં આવી. તથા વર્ષ 2024-25ના સક્ષમ શાળા એવોર્ડ બ્લોક કક્ષાએ નિઝામપુરા શાળાને મળેલ તે બદલ નિઝામપુરા ગામના સરપંચશ્રી તથા એસએમસી કમિટી તથા ગ્રામજનો, તાલુકાના વિવિધ સંગઠનો જેવા કે એસ્ટાટ આચાર્ય સંઘના પ્રમુખ શ્રી, મંત્રીશ્રી, વડગામ સ્વૈચ્છિક સંઘના પ્રમુખ શ્રી, મંત્રીશ્રી તથા વડગામ શિક્ષક ઘટક સંઘના પ્રમુખ મંત્રીશ્રી તથા વડગામ તાલુકા ઉત્કર્ષ મંડળના પ્રમુખ મંત્રીશ્રી તથા વડગામ તાલુકા મંડળીના ચેરમેન શ્રી, મેનેજરશ્રી તથા સમગ્ર તાલુકાના સારસ્વત ગુરુજીઓએ આ એવોર્ડ મળેલ તે બદલ શુભેચ્છા પાઠવેલ તે બદલ નિઝામપુરા પ્રાથમિક શાળા અને શાળા પરિવાર વતી હું તમામનો હૃદયપૂર્વક હાર્દિક આભાર વ્યક્ત કરું છું.